ભાવનગર હીરા બજારમાં હીરાના વેપારીઓને હીરાના દલાલો ટાર્ગેટ બનાવી લાખો રૂપિયાની ચીંટીગ કરનાર શખ્સને ઝડપી લેતી ભાવનગર પોલીસ. શહેરના હીરા બજારમાં વેપારીઓ મંદીથી બહાર આવવા હીરા વેચવા માટે મથમણો કરતા હોય છે, ત્યારે તેનો લાભ હીરાના દલાલો ઉઠાવી રહ્યા છે અને વેપારીઓને વિશ્વાસમાં કેળવી અને હીરા ઊંચા ભાવે વેચાવાનું કહી હીરા લઈ ફરાર થઈ જાય છે. તેવો જ કિસ્સો શહેરના રમેશ વલ્લભભાઈ વૈષ્ણવ નામના શખ્સે શૈલેષભાઈ ભગવાનભાઈ ડોંડા પાસેથી 36.95 કેરેટ હીરા કિંગ રૂ. 10,30,905, ભીખાભાઈ લવજીભાઈ મોણપરા પાસેથી 45.85 કેરેટ કિંગ રૂ. 11,00,400 અને લલિતભાઈ છગનભાઈ વઘાસિયા પાસેથી કટકે કટકે 324.91 કેરેટ કિંગ રૂ. 41,47,028 મળી કુલ કી રૂ. 62,78,333 રૂ. ના હીરા ઓળવી ફરાર થઈ જતા આરોપી રમેશ વલ્લભભાઈ વૈષ્ણવ વિરુદ્ધ બોરતળાવ અને નિલમબાગ પોલીસ મથકમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવાતા પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી લીધો હતો.